હાલો મિત્રો, આજે પણ અમે લોકો રસ્તા પાડીએ છે. આજે મિત્રો પૂરા થઈ જશે રસ્તા પાડવાનું, પછી કાલથી મિત્રો દવા છાંટવાનું ચાલુ કરીશું અમે લોકો. તો ચાલો હું તમને દેખાડું રસ્તા પાડીએ તે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 5 આવે. મિત્રો જુઓ, અહીં રસ્તા પાડીએ છે. મિત્રો આ રીતે ચોખ્ખું કરી દઈએ તો અમારે ચાલવાનું સારું પડે, ચોખ્ખું થાય. પાઇપ ખેંચી લઈને મિત્રો જવાનું એટલે, અને હેંગર લઈને જવાનું. મિત્રો 9 વીઘા પૂરું થવા આવ્યું છે હવે. આ 9 વીઘાનું ખેતર છે મિત્રો, કમ્પાઉન્ડવાળું. તો મિત્રો આ રસ્તો છે. મિત્રો હવે અહીં પૂરું થવા આવ્યું છે એટલે અમે લોકો પેલી બાજુ જતા રહીએ 4 વીઘામાં, એટલે 4 વીઘામાં પણ પતાવી દઈએ મિત્રો. મિત્રો અમે 4 વીઘામાં આવી ગયા છે. આ 4 વીઘા છે મિત્રો, નાનું ખેતર, એટલે મિત્રો વહેલું પતી જશે. અમે આમાં રસ્તા પાડી દઈએ.
હાલો મિત્રો, રસ્તા પડી ગયા છે અને હવે અમે લોકો જઈએ છીએ મિત્રો ઘરે રોટલો બોટલો ખાવા.
ક્યારે મોટા છે? પાછળથી નાખેલા છે. દૂધ નાખેલા.
આ તો પેલી પાલક નાખવા દે, આ નાખી દેતા હતા. આ જગ્યા છે,
રોપા કીધેલો.
પાલક નાખી દીધી હોય.
મકાઈ રોપવાનું હતું પણ તે કશું તેમ મન તો રોપવા.
આ ઘેર જઈને ડોળા ખાવા જડશે ને.
ખેતર મફરીઓને ખાલી થાય તે ટાઈમ.
ઘેર જઈને જડશે આપણું ડોળા ખાવા.